નમસ્કાર દર્શક મિત્રો ટીવીટી ન્યૂઝ માં આપનું સ્વાગત છે ટીવીટી ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર મારું નામ રાજુભાઈ ગોવાઈ ચોકૈયા રાજુભાઈ શું કાર્યક્રમ છે આજે અને કઈ જગ્યાએ છે આજે સુરત કતારગામ શામવાળી ખાતે સામૂહિક લગ્નનું આયોજન થયું જેમાં 17 દીકરીઓના અમે સમાજના સહયોગથી સામૂહિક સમૂહલગ્નની વિશેષતાઓ વધારે થાય એના પ્રયત્નો સાથે અમે આ સમૂહ મીડિયાના માધ્યમથી દર્શક મિત્રો આપણે જોઈ રહ્યા છે એને શું કહેવા માંગશો સમૂહ લગ્ન વિશે સમૂહલગ્ન વિશે અમે એ કહેવા માંગીએ છીએ વધારે દીકરીઓના વિકાસશ્રી આ સંલગ્નની અંદર જોડાય જેથી કરીને એના ઉપર આર્થિક જે બોજ આવતો હોય એ ન આવે અને સમાજના સહયોગથી સમાજની દીકરીઓ છે અને અમારી ફરડના ભાગરૂપે અમે આજે કામ કરી રહ્યા છીએ ત્યારે સમાજના વિવિધ સંસ્થાઓના લોકો અમારી સાથે જોડાયેલી આપી છે અન્ય શું શું વ્યવસ્થા રાખવામાં આવેલી છે અન્ય વ્યવસ્થાની અંદર અમે આ વાડી છે એની અંદર તો સત્તર લગ્ન છે જેની અંદર સમાવેશ નોંધવાથી બે પાણીની અંદર મેં આ લગ્ન કરી રહ્યા છીએ સવારે અમારે અત્યારે નવ લગ્ન છે અને બપોર પછીના પાઠમાં અમે આઠ લગ્ન કરી રહ્યા છીએ શ્રી રાજુભાઈ ગોહેલ શ્યામવાળી ઉપપ્રમુખ શ્રી આજે ગુજરાત ક્ષત્રિય ક્રિયા સમાજ પચીસ માસ સમૂહ લગ્ન અવ્યથી અમે ઉજવી રહ્યા છીએ અને તેમજ આજે સત્તર દીકરીઓના મેરેજ છે અને સમૂહલગ્નમાં અમે અને સમાજના સહયોગથી હરેક કન્યા હરેક દીકરીને તાજામાં જાજુ દાનમાં રહેવા પ્રયાસો કરી અને હરેક દીકરીને એકસો એકાવન વસ્તુનું સમાજે દાન કરેલું છે અને હરેક મહેમાનો અને હરેક સમાજના તેમજ બહારથી પણ પધારેલા મહેમાનોનું આજે નતાર ગામ સમાજ વતી અવનું હાર્દિક સ્વાગત કરીએ છીએ સમૂહલગ્નની વિશેષતાઓ શું છે આજના સમૂહલગ્નમાં અમે શ્યામવાડીમાં જે કાંઈ આયોજન કરીએ છીએ એની અંદર દરેક કન્યાને વધારેમાં વધારે કર્યાવર મળે એ અને સાર્થક નીવડે એવું અમે આયોજન દર વર્ષે કરી રહ્યા છીએ અને સમાજની કમિટી તેમજ અમારા પ્રમુખ સાહેબ રાજુભાઈ ચોટલીયાના પ્રેરણાથી દરેક ટ્રસ્ટીઓ ખંભે ખંભો મિલાવી અને સ્વયંસેવકો પણ આજે એકદમ ભવ્યથી ભવ્ય લગ્ન ઉજવવામાં સાથ સહયોગ આપે છે